ગુજરાતમાં હવે આઈપીએસ એટલા હાવી થઈ ચૂક્યા છે કે ધારાસભ્ય છે તેમની વાત પણ હવે ગણગારી નથી રહ્યા અને મામલો મુખ્યમંત્રી સુધી પહોંચી રહ્યો છે. આવો જ મામલો હવે સામે આવ્યો છે બોટાદથી અને બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આ પોલીસવાળાના સામે લાલ આંખ કરી છે અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળતા મામલો પહોંચ્યો છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પાસે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ઘણા સમયથી કાયદો વ્યવસ્થાને લઈને અનેક પ્રકારના સવાલો ઊભા થઈ રહ્યા છે અને હવે સવાલો ઊભા થઈ રહ્યા છે જિલ્લા પોલીસ વડાની કામગીરીના સામે કે શું આ જિલ્લાના પોલીસવાળા છે તેમના તાબામાં રહેલો આ પોલીસનો સ્ટાફ તેમને ગાંઠી નથી રહ્યો, તેમને ગણગારી નથી રહ્યો કે પછી આ પોલીસવાળાને જિલ્લામાં કાયદો વ્યવસ્થા છે તે વધારે સુદૃઢ થાય તેમાં કોઈ રસ નથી. આવા સવાલો હવે એટલે ઊભા થઈ રહ્યા છે કે બોટાદમાં એક લાંબા સમયથી ત્યાંના ધારાસભ્ય ઉમેશ મકવાણા છે તે વારંવાર સ્થાનિકમાં જે પ્રકારે અસામાજિક તત્વોના ત્રાસ અને આતંક છે, દારૂના ઠેર ઠેર હાટડીઓ અને ધંધા ચાલી રહ્યા છે, જુગારના અડ્ડા ચાલી રહ્યા છે, તેની રજૂઆત તેમણે અનેકવાર આ પોલીસવાળાના સામે કરી છે. તેમ છતાં પોલીસવાળા તેમની વાત ગણગારી નથી રહ્યા. આવા તેમના આરોપના સાથે તે પહોંચ્યા છે gandhinagar અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરી છે કે બોટાદના પોલીસવાળા છે તેમને તાત્કાલિક બદલવામાં આવે અને ઈમાનદાર અને કડક અધિકારીને મૂકવામાં આવે.
જેને બોટાદ જિલ્લામાં જે ખાસ કરીને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરી સાહેબ સાથે અને એમને માહિતગાર કર્યા. તમે જોયું છે કે ખાસ કરીને મારા બોટાદ જિલ્લામાં, ખાસ કરીને મારા બોટાદ શહેર શહેરમાં છેલ્લા છ મહિનાની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ જ ગંભીર બનતી જાય છે. અપહરણો થાય છે, મર્ડરો થાય છે, લૂંટ થાય છે, વારંવાર બુટલેગરોનો ત્રાસ વધતો જાય છે. આ બધી માહિતી માનનીય મુખ્યમંત્રીશ્રીને માહિતગાર કર્યા અને આજે મેં માગણી કરી છે કે ભાઈ, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બોટાદ જિલ્લામાં ખૂબ જ કથળી ગઈ છે, તો બોટાદ જિલ્લામાં ફરીથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તેવા એક ઈમાનદાર કડક એક પોલીસ અધિક્ષકની તાત્કાલિક નિમણૂક કરવામાં આવે અને જેથી કરીને બોટાદ જિલ્લાની અંદર જે ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ છે એને તાત્કાલિક બોટાદ જિલ્લામાંથી બદલી કરી અને અન્ય સજાના સ્થળ ઉપર મૂકવામાં આવે. તમે જોયું છે કે બોટાદમાં વારંવાર અપહરણ થાય છે. પિન્ટુભાઈ નામનો જે યુવાન હતો એનું અપહરણ થયું હતું અને એની હત્યા પણ બીજે દિવસે કરવામાં આવી હતી. અનેક આવી ઘટનાઓ વારંવાર બને છે બોટાદમાં. ખાસ કરીને જે સિટી વિસ્તાર જે છે, જ્યાં ખરેખર શ્રમિક રહે છે, ત્યાં જુગારનાઓ ખાસ કરીને ઓનલાઈન જુગારના અડ્ડાઓ ચાલુ થઈ ગયા છે. એટલે અનેક આવી વારંવાર ઘટનાઓ બને છે. જ્યારે જ્યારે એસપીની સંકલન હોય ત્યારે એસપી સંકલનમાં અનેક વાર રજૂઆત થઈ છે, પણ તેમ છતાંય આનો કોઈ નિવારો નથી આવ્યો. એટલે આજે માનનીય મુખ્યમંત્રી પાસે રૂબરૂ જઈ આગેવાનો સાથે એક માંગણી કરી છે કે મારા બોટાદ જિલ્લામાં એક કડક અધિકારી, પોલીસ અધિક્ષક આપવામાં આવે તેવી વિનંતી કરી છે.
કોણ છે તમારા એસપી? કોણ છે? અને એટલે એનો મતલબ કે એસપી માનતા નથી અથવા તો એસપી નીચેથી હપ્તા લે છે, એનો મતલબ એવો થયો?
હાલ અત્યારે બોટાદમાં જે એસપી છે, પોલીસ અધિક્ષક, એ બરોલિયા સાહેબ છે, પણ કાંઈક ને કાંઈક એ ઢીલા પડતા એવું લાગે છે. બુટલેગરો ઉપર એમનું પકડ નથી, વ્યાજખોરો ઉપર પકડ નથી. ખાસ કરીને બોટાદમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અત્યારે તમે જોઈ શકો છો કે ભાઈ બુટલેગરોની અને હત્યારાનું હોય એવું તેવું જણાઈ રહ્યું છે.
આમાં બોટાદના ધારાસભ્યનું કહેવું છે કે બોટાદમાં છેલ્લા છ મહિનાથી કાયદો વ્યવસ્થા છે તેની સ્થિતિ કથળી છે. સમાજના આગેવાનો છે તેમના પર પણ જે અસામાજિક તત્વો હુમલા કરી રહ્યા છે, તેમ છતાં પોલીસ કોઈપણ પ્રકારની આકરી કાર્યવાહી નથી કરતી. આ જિલ્લામાં ઠેર ઠેર અને ખાસ કરીને તેમના મત વિસ્તારમાં દારૂની જે હાટડીઓ ચાલે છે, જુગારના ધંધા ચાલે છે, પોલીસને તેમણે અનેકવાર રજૂઆત કરી છે, તેમ છતાં તે બંધ નથી થયા. આવા આરોપના સાથે હવે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પાસે પહોંચ્યા છે અને હવે જોવાનું તે રહેશે કે આ મામલે મુખ્યમંત્રી bhupendra patel શું નિર્ણય કરે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.